તમે ઓયથી જો ભટકાણા.
અરે તમે કેવા ભટકાણા?
અને તમે જોવા જોઈએ પૈસા ના લે.
અલ્યા અમે બી બેટા ચેટલા આયા નહીં.
હા, અમે પેલા છે ડોળા. તમે કેવા ભટકાણા મને?
અમે એ જાતા હતા બીજે ચોક તે સારું ભાવે બે પાક.
આ તો જડો પેલા બધા આવશે ને જડો બે આવીને.
શેરો પેલે બેન ચાલ
અલ્યા
એટલે
તમે ભેડા છે.
જ્યાં કોમ હતું એ જાતો હતો આજે તમે ભેગા.
અલ્યા તમે તમને દેખાતા નહીં યાર, કી મકા રોજ
હા, ચો રહો છો તમે?
એટલે અમે તો અમે નતા જતા યાર શેતા.
હા,
હમ આ આ આ
આ બે હજાર ભાગ રાખ્યો છે ને.
હમ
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 એટલે ભાગ તો કશું મળ્યું નહીં. એનાથી પછી
બીજે રહ્યા તારા.
છૂટ્યા ભેગો જતો એ છૂટ્યો સારો છે.
હવે સીધે પેલો તો ખેતીમાં તો કોઈ નહીં મળતું યાર, શું એના કરતા છૂટક મજૂરી કરી હારી.
હમ હમ
હા, સાચી વાત.
હવે તો તમે બેને લઈ જવા ભેગા.
એટલે લઈ જતા તાર અમે હવે ઘેર એમનામ જ છે.
હા, એમને જ છો. પેલા બેલા જો છે હમણાં દેખાતા જ નહીં.
શી ખબર,
એ રીચો.
ઈ જ ખબર નહીં નકર ન્યા ના જોત.
હા, સાચી વાત. એવું છે તો આવશે હમણાં તરત.
હા, હમણે આવશે એ વાત સાચી છે.
અલે હમણાં પેલા.
એટલે અમે એ હવે ખરી ઘણા છે હો.
સાચી વાત.
એટલે હેરે ચોક રખડતા
રખડ રખડ કરતા હોય આખો દાડો.
આ એનો કોમ ધંધો શું છે કોઈ ખબર નહીં પડતી.
શી ખબર, મારે રખડેલું છે ને એટલે આખો દાડો ગામમાં રખડતા હોય બોલ.
માર બે બા બે ભેડા ને ભેડા.
અને બે ભેળા ભેળા હશે વાત
અમે આ બાજુ અમે બે ચાર વેચ આવી ગયું.
આજે આજ બે ચાર તું વેટાડી દીધા,
સાચી વાત.
હવ
દાબી
અમે કોઈ નહીં કહો.
હવે આયા, હવે આવી છે, હવે આવી માર છે.
એટલે આ ઈ તો એક નંબરનો નંબર.
યાર, અને આપણે આટલા ચારા વાળી રહ્યા ને, કાલ તો નવરા છે અને કાલનું શું કરશે?
તમે ચો રખડો છો?
અલ્યા
એટલે રખડે તો તમે સામે ચારા કરતા હતા. ચારા કરતા હતા કોઈ દેખાતા છો ને?
અલ્યા શું ઘરે અમે ચારા વાળતા હતા ને એવું કરતા હતા.
અમે યાર કોઈ કેટલે રહ્યા રહ્યા હજી સુધી
એ વાત રેડી.
આવતા જ નહીં તમે, ચો કોઈ દેખાતા નહીં, ચો રહો છો? અમે કોઈ તમાર ઘર રખડે નહીં, અમે ઠણ ઠણ રખડતા.
હા,
પેલા તો ગમો તમે રખડતા જ બે.
એ વાત
રખડેલો દોતક પેલા પેલો નંબર આપણા ગામમાં પેલો નંબર રખડેલો તમે બે.
અલ્યા
હવે તો તમે શું આ પેલું
સાચી વાત.
એક વાત કહું, એક વાત કહું, તમે પેલા પેલા આ નદી નતા કરતા કોણ ગયા તમે તઈને તઈ?
થયું. હા
એ તો અમે આ પેલો કુંભ વેણવા જતા.
એ તો અમે ઘૂમવા વેણવા ગયા હતા.
હવે શું ઉલ્લુ બગાવો છો કોક પેલા?
મફતની શાકભાજી ગોતો તો મફતની. અલા કારેલા થોડા કારેલા હોય તો વાળો ચીકડા પૈસા ભાગવ પડી.
એટલે મફતની શાકભાજી ખાવાની મજા આવે તાર.
હા,
મફતની તમે કહો છો ને પછી બીજી વાત કરો છો.
આ તમે ભાઈ અમે જ કેવરો એટલે ભાઈ તમે પૈસા વાળા, અમે ભાઈ વાવ
હા, તમે ભાઈ પૈસા.
આ જો કે અમારા લુગડા જો ને તમારા લુગડા જો.
આ ભાઈ આ અમાર આ ભાઈ અમારે જેટલા જૂનો,
આ જો અમારે આ આ ચેપર જેટલી વર્દી છે જો.
યા યા દેખ લો.
આ ભાઈ અમાર જેવા જૂનો ને તમારે ભાઈ કેટલો નવો ઈ ચેક કરો ભાઈ. તમે ભાઈ મારા ટોપી પહેરવામાં તો ભાઈ ટોપી લાવવાના પૈસા નહીં.
એટલે પણ
ના ભાઈ, તમે પહેરો, તમે પહેરો,
ના એવું લાગતું હોય તો વળી.
તમે ભાઈ અમે જ પહેરો. સાચી વાત કેવી છે?
હા ભાઈ.
સાચી વાત. એટલે કોઈ અમે અમીર નહીં તા અમે નાઈટી ઘુમવા વાળા છે કાલે.
એટલે ઓય એ મકાને કોક રખડતું તો અવાજ તો કરતું તું.
હા, તમાર બેન અવાજ તો આવતા જ તા.
હા, અમાર મને કોક આવી છે.
તમાર બેન ભાળે તો અમે ત્રણ ત્રણ ભાળે તો બાળે હંતાઈ ગયા હતા.
અને કઈ આ આપણને શું કરે ગમે છે આ રાખે ને લુખવાય.
અહીંયા આપણા બા ઘુમવાય જ વમતા આવી ગયો.
એટલે મારીને લઈ રહ્યો.
ઉવે હાજી વાત.
ખડ ખડા રહ્યા. આ તમે જેવું તો તમે કાલે આપણે ભજનમાં જતા તાર વાડકી સવાણ ખાવા આબુ અમાર તો.
હા, બધી વાતો શો ને આપણે હેડો બધા ઘેર.
ઉવે અને બીજી વાત, અને તમે આ સાવન
એટલે શું કરવાના કાળું બધા ભેળા થઈ.
અલ્યા તમે આ હા આવો અલ્યા.
હા હા.
હા હા આ વિશાલ
હા
તમે જો નહીં દેખાતા હવે તો.
તમે શી
અલે આખા ગામના મેન રાખે રાખડે લારે છો હવે.
હા હવે હાજી વાત, હાજી વાત છે.
એમ છે આખો ગમા રાખડે તું લાગી તો તો બોલ.
હાજી
સાચી વાત. કેમ કે તું લાગી જ છે ઈ પર મોન.
એટલે એ હવે તાર ખડેલ તો તું સી. હવે તાર જાન તો પેણે ગયો તો પાટણ.
અલા પેલા અમે તો કુંભ વેણવા ગયા હતા તારા હમણાં આજ તો કાલે.
એટલે અમે તો ગુંબા વેણા જત નદી.
અલા મન અલા પણ તમે પાટણ કે.
ના લેતા જો હું આજ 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 આયો જ જો હમણાં જ.
અલે એ
આમાં લાગ્યું તમે નહીં હોય ઘરે એટલે તો હું આજ હવા આખા દાડાનો ઘરે પડ્યો પસાર.
તો એ તો લાગે એ હે તો મારા નક્કી લાગે મફત નું ખાવા લાગે.
તો પછી હવે ટાઈમ થઈ જાય ને એટલે કારેલા વાળવા જતા રહે.
મફત નું ખાવું છે.
જન જઈને વાડીમાં જશે આજે. જય ખરા ભાઈ.
લાગે.
મફતની શાકભાજી ગોતવી પડે. સાચી વાત છે.
હા,
એ તો લા એ પેલો જઈ ગયો.
એટલે
હા તો એ તો જાદુગર છે પેલો બે ગયો.
અલા જઈયો
એટલે એવું છે તો હેડો આપણે
તો
કઈ નહીં જોડો તો
આપણે લા પેલી મકાન આવું આવું હોય એમ ટાઈમ એ પણ નહીં બેવું તો લુખવાડ છે એક નંબરનો.
અલે ઈ વાત આ એ લોકો આ મફત નું ખાવા જ રાખડે બોલ.
આ છે ને ખાવા વાળા છે એટલે તને કહું છું હું એનું વર રાખવાની આપણે.
હવે એ ટાઈમ થઈ ગયો હે કંકોડો વેણવાનો.
હા શું વાત, એટલે ઓનું શું કરવાનું છે, ઓનું વર રાખવાની છે.
અને પેલા આયા હતા વિશાલભાઈ, એ હવે કંકોડા વેણવા જતા રહે ગાય.
ઓવે હીરા એ ચોક જ મળી છે ને, એ ચોક જ હશે.
હા એટલા એ ભૂખડ છે એક નંબરની. એ સાપરામાં જ જો ક્યારે
હા શી વાત, હા શી વાત.
અલે આ ઓય જગ્યા હારી લાગે બોલ.
અલા સાચી વાત હું સાપરું ઉડી ગયેલું છે.
ભાઈ આ કેમ તું ભાઈ
અલા ભાઈ આ આયો બસ.
તો ઇજ્જત તેમ ઉતરી જવાની ખબર છે.
આ બે ભાઈ પૂછો
હા અમે ખબર છે ને તમારા ભાઈ છે.
અરે મારું મગજ જો ને તો તમે બધાને ઉડવું પડશે વાસી હવે.
ઓહો પેલા
ઉડવું પડશે એમ.
હા,
જાદુગર હમણાં મેં જાદુગર ને બોલાવું. વન ટુ થ્રી ફોર અને આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા જાદુગર.
અરે જાદુગર ને શું કરે આવ્યું છે? જાદુગર ને લાવી દે, ગમે એ લાવી દે, ગમે એ લાવી દે.
હા,
આવવાનું જ
હા.
એટલે મને લે કોઈ સમજાઈ લેજે તું.
એટલે અમોશોનું સમજાવવાનું હોય.
હા.
એ માર માર ભેરું છે પેલનો.
એ
તારા ભરું ને આમાં ભરું કશું નહીં.
બીજી વાત, આરે બે ઘૂઘરા છે એટલે પછી ભેરું જ કે.
મારે તો કોઈ નહીં, હું તો દેવાય દઈ રાખવાનો છું.
પેલા આ તો અમે પેલના બે ભૂખડા હતા ને, પેલના ભેરું હતા, ભૂખડા ભેરું હતા.
ઓ
અમે તમે અમે ભૂંગળો છો થાય માજી ખાય.
લે જો સાવા કરી લા બધાને સામે તું યાર.
યાર તો હું ભૂલી જ ગયો તો.
અને સાવા જો કરે બધાને સામે.
એ તો ભૂલી ગયો તો.
એ કાળુ, અરે બેન વિવાહ અહીંયા પ્યાલા પોકી.
પેલા અવાજ આવશે ને એક દાડો મને હળું જોવાળો છો.
એ એ ઓમ સીધો તું કાળુ
એ વાત રેડી. એ ઇજ્જત ના કોઈ લે ઇજ્જત તો ખબર છે, મારા કાકા દસ રૂપિયાની ઇજ્જત લાવી
ના પણ ઓમ તમે એ માર ભાઈને
મારે
છે,
ઇજ્જત નહીં ખોવાની.
તાર પાસે
દસ રૂપિયાની.
ગાડિયા એ પણ ઉભો રહે.
રાખે બારે મારે.
સીધો કાળુ દે.
એ
ઊભો કાળુ છે.
અને તાર આ આ ડોળાળો ભાઈ, ડોળિયાળો.
પણ બીજી વાત બી તેલ લેવા.
એ કાળુ
ડોળા.
ઓ
શું કરે લે તું?
તું મોટા મોટા ડોળા કાઢી.
અને આ ડાબડી
પણ બેહી ને
બે કે સોને મને કે અમે કૂટવા પછી બેહો.
આ તું જાને ઓયથી મગજ કાઢા હોય કંકુડા વેણી ખા.
એટલે અમે એક થાપ અમે બધું યાદ જાવ આવ્યું. અમે બે જા તું
સારું બસ ભાઈ.
હારું કાકા.
શાંતિથી
કાકા હારું બેહો હવે કાકા.
હા.
એમ બેહા હતા
એ
બે
કાકાને.
ઓમ પહેરવા દે પણ અમન પહેરવા દે. તમારે શું પહેર્યું હોય?
પૈસા પૈસા કોની આલ્યા એમ કે આલ્યા તો વાળા પૈસા તમે
પૈસા માર કાકો આલ્યા તો કાલ.
અલા પેલી મફતની શાકભાજી ગોતા તું ટોપી લાવે.
હા, એ વાત છે.
એ માર ભેરું છે પેલો યાર. એ મફત જ ખાના.
એમ તો મારે એમ તો એમ તો
અલા ભમાવજે તું એમ ભમાવજે.
શું એટલે લે હમાવ હમાવ.
અલા ના ના
ઊભો રાખ લે, શાંતિ રાખ કે.
બસ ઊભો થાય લે.
ઊભો થા જોઈ. ઊભો થા, કોલર ન છોડ. ઊભો થા.
બસ હા બજારો બધા હમાયા ના હમાયા.
બેહી જા. ભમાયો કે ના ભમાયો લે? લે અમે બે ભેરું હોય ને ગમે એવા ભમાઈ નાખો.
હા ગમે તો ભમાઈ નાખો.
તને ભમાવું.
અલા
થા ઊભો.
હા બોલા
ઉભા રે,
ઊભો થા.
બોલા બોલા.
મારી વાત તો સાંભળો, મારી વાત સાંભળો.
આમ ભમ ભમાઈ નાખ્યો કે નહીં તને એ?
ભમ ભમ બોલા.
હવે મારી વાત સાંભળ, હું તને
બેસ ને તું બેસ, અમાર ભેરું
અરે
ભમાવું.
લેવાનું લ્યા.
મને કોઈ ભમાઈ કેવા આવો નહીં, ખબર હે ને?
એ ભેરો, એ ભેરો,
મને કોઈ
લે અમે
એ ભેરો,
ભમાવે ના.
બમાવા છો.
હા તો ભમાવો તાકત હોય તો.
ઊભો થાજી.
આ વાન ઉભા કર લે,
ઊભો થા. તને તો હું
હા લ્યો ભમાવો.
વાન ઉભા કર.
એકલોય ભમાવું લે.
હા લ્યો ભમાવો,
આ લે ભમી ગયો.
ભમાઈ ગયો, ભમાઈ ગયો, ભમાઈ ગયો, ભમાયો.
ભમાવો ખબર પડે. ભમાવો ભમાયો ને
બીજી વાત છે,
ભમી ગયા ની.
તમને ભમાઈ દીધા ને અમને તાકાત હોય.
અમે અમે ભમી ગયા ની.
બીજી વાત કો ભેરો વાન ભમાવું હું?
ભમાય. હડો આપણે બે ભમાવ.
ના ના, હું એકલો ઘણી હોય ને તો ઊભો થાય લે.
એ ભાઈ તું જાય ને લાવી લે આવું.
લાગે
કાળું કાળું કાળું.
અલ્યા વાઘ, અલ્યા વાઘ, અલ્યા ભેરું ભમાય કે ના ભમાય? હવે તું આને ભમાય, હું બેઠો છું.
એ કોલર ને પકડવા ને તું તને ભમાયો કાળું. હેટ. અલા અલા
વગાડો લ્યા, એટલે ભમાવાય.
હા હા.
અલ્યા ભમા આ.
આ જો તમારા ભેરું.
અલ્યા અલ્યા માર, અલ્યા ના ના માર માર બાપ ના ના.
આ તમારા ભેરો, એ આ તમારા ભેરો હે
અલ્યા ના માર.
આ કે પડતું થાય છે ઉપર.
ગાતા અમે હારા અમે.
અલ્યા મારી.
એ બીજું જે એટલે આપણે જાદુ કરજો.
એ જાદુગર.